બધાને નમસ્તે. WHOનો સ્થાપના દિવસ 7 એપ્રિલ. આ વર્ષનું જે સ્લોગન છે એ my health my right, મારું સ્વાસ્થ્ય મારો અધિકાર. એટલે અધિકારની પરિસ્થિતિ એ આવે કે કોઈ સંસ્થા અથવા તો કોઈ ઓર્ગેનાઇઝેશન અથવા તો ગવર્મેન્ટ એ આપણને ડેફિનેટલી સપોર્ટ કરે જ, એ રાઇટ મેળવવા માટેની જે વાત છે એ વાત સાચી. ડેફિનેટલી આપણું જે અધિકાર છે, સરકાર આપણને ખૂબ સહાયતા સાથે કાર્ય કરવા પ્રયત્ન કરી રહી છે, અથવા WHOએ પણ નોર્મ્સ ક્રિએટ કર્યા છે અને જુદા બધા જ પ્રકારના પ્રોગ્રામ્સ દ્વારા એ બધાના સ્વાસ્થ્યને સારું રાખવા માટેનો સતત પ્રયત્ન કરે છે. પણ અધિકાર શબ્દને આપણે ડાયવર્ટ કરવા પ્રયત્ન કરીએ તો મારું સ્વાસ્થ્ય છે એ મારો અધિકાર છે એ વાત સાચી, પણ એ સેલ્ફ માટે વિચારવાનું છે. બીજા આપણને મદદ કરે અને આપણો અધિકાર જમાવવા અથવા તો આપણે અધિકાર સ્થાપિત કરવા માટે પ્રયત્ન કરીએ એ વાતનો અર્થ લેવાને બદલે આ રીતે વિચારીએ કે મારે મારા સ્વાસ્થ્યને મારે પોતાને સારી રીતે સંભાળવું છે. એટલે મારો સ્વાસ્થ્ય છે, મારો અધિકાર છે, પણ એ પોતાના માટે, અથવા તો મારો સ્વાસ્થ્ય એ મારી ડ્યુટી છે, મારે મારા સ્વાસ્થ્યને સંભાળવું જરૂરી છે. જો એ વિચારધારા સાથે આપણે બધા આગળ વધીએ તો પરિસ્થિતિ એ બને કે ગવર્મેન્ટનો સહકાર અથવા તો સંસ્થાઓનો સહકાર જરૂરી છે, પણ પરિસ્થિતિને એ રીતે વિચારવું છે કે હું સ્વસ્થ જ રહું એ માટેનો મારો સતત પ્રયત્ન એ આપણા બધા માટે ઉપયોગી રહેશે. આપણને વિચાર એ આવે કે આપણે સ્વસ્થ સતત રહેવું છે તો શું કરવું પડે, તો એના માટે બહુ સ્પષ્ટ રજૂઆત છે કે સતત ભાવશુદ્ધિ માટેનો જો પ્રયાસ આપણા બધાનો રહે, આપણી લાગણીઓ જો સારી રહી, તો પરિસ્થિતિ એ બને કે પ્રસન્નતાના આધારે સ્વાસ્થ્ય સારું જ રહેવાનું છે. એટલે જે કાંઈ આયુર્વેદની રજૂઆત છે અથવા આયુર્વેદના ગ્રંથોનો જે સ્પષ્ટ નિર્દેશ છે કે તમે સ્વસ્થ રહેવા માટે તમારે હૃદયની ભાવશુદ્ધિ ઉપર જ કામ કરવું પડે. તો હૃદયની રક્ષા માટે અથવા તો હૃદયમાં ભાવ સ્થાપિત રહે, હૃદયમાં કન્ટિન્યુ સ્વીકાર અને ક્ષમાનો ગુણ ચાર્જ રહે એ માટે શું કરવું, તો એના માટેની ચાર રજૂઆત આપી છે. પહેલી રજૂઆત એ છે કે મનના દુઃખોનો ત્યાગ કરવો. પેલું પગથિયું સ્પષ્ટતા સાથે જણાવે છે કે મનમાં જે કાંઈ ફરિયાદ કે વિનાશની આવૃત્તિઓ સાથે ન ગમતી ઘટનાઓ અથવા તો અસ્વીકારની ઘટનાઓ ચાલે છે એને તમારે તટસ્થ કરવી છે. એનો મિનિંગ આપણે આ રીતે લઈ શકીએ. ધારો કે કોઈ પણ વ્યક્તિના મગજમાં ત્રણ પ્રકારના તરંગો ચાલતા હોય છે, એક સર્જનનો તરંગ, એક ફરિયાદ અને વિનાશ. સર્જન છે પોઝિટિવ છે અને ફરિયાદ ને વિનાશ છે નેગેટિવ છે. એ ધારો કે એના મગજમાં 100 પોઈન્ટ સર્જનનો તરંગ ચાલે છે અને ફરિયાદ વિનાશ એ નકારાત્મક છે, એ તો એ 150 પોઈન્ટ ચાલે છે. તો પરિસ્થિતિ એ બનશે કે એની પરિસ્થિતિ -50 ઉપર આવશે. કોઈ વ્યક્તિના શરીરમાં પરિસ્થિતિ એ બને છે, એના મગજના તરંગો 50 સર્જનના છે અને 50 ફરિયાદ વિનાશના છે, તો એ તટસ્થ છે, 0 ઉપર છે. અથવા તો કોઈ વ્યક્તિની પરિસ્થિતિ એ છે કે એને 150 તરંગો સર્જનના ચાલે છે અને 50 તરંગો ફરિયાદ વિનાશના ચાલે છે, તો એ +100 ઉપર છે. તો આ વાતને આપણે આ રીતે વિચારી શકીએ કે જે સર્જનના તરંગો હકારાત્મક તરંગો છે એને સ્વીકારવા છે, પણ જો ફરિયાદ અને વિનાશના નકારાત્મક તરંગોને આપણે સ્પષ્ટ રીતે તટસ્થ કરી દઈએ. તટસ્થ કરવાનો અર્થ છે ત્યાગ. ત્યાગનો અર્થ થાય છે થોડા સમય માટે વાતને છોડી દેવી છે, અથવા તો એનું સમાધાન શોધી લેવું છે, અથવા તો વાતને સમય પર મૂકી દેવી છે. જો એ રીતે વિચારધારા સાથે આપણે આગળ વધીએ તો એ વાતને આપણે આ રીતે વિચારી શકીએ કે મનના દુઃખોનો ત્યાગ કરવો. ત્યાગનો અર્થ બહુ સ્પષ્ટ રીતે અમુક સમય માટે એ વાતને છોડવી. એટલે પેલી રજૂઆત છે હૃદયની રક્ષા માટે અથવા તો સ્વાસ્થ્યને પ્રસન્નતા સાથે સાચવવા માટે, હૃદયને ખુશ રાખવા માટે. કારણ કે હૃદયને ખુશ રાખવું એ બીજા વ્યક્તિઓ હૃદયને ખુશ રાખી શકે, પણ એ ટેમ્પરરી છે. પોતાના હૃદયને ખુશ રાખવાની જવાબદારી પોતાને જ રાખવી પડશે. એટલે આપણો અધિકાર કહેવાને બદલે આપણે એમ કહીએ કે મારી ફરજ છે, અથવા તો મારે મારા સ્વાસ્થ્યને સંભાળવું એ મારો સ્વાસ્થ્યનો અધિકાર સાથેની ફરજ છે. એટલે પહેલા પગથિયા માટે આયુર્વેદની જે રજૂઆત છે એ વાતને આ રીતના સ્થાપિત કરવી છે કે મનના દુઃખોનો ત્યાગ કરવો. તો એના માટેની જે સ્પષ્ટ રજૂઆત પેલી એ ગણાશે કે જે વાતને ફરિયાદ વિનાશના તરંગો છે તો ઓટોમેટિક આપણે પોઝિટિવ જે એટીટ્યૂડ સાથે ચાલીએ છીએ અથવા રિએક્ટિવ પ્રોસેસ આપણી જેટલી પોઝિટિવ છે એ આપણી બેલેન્સ થઈ જશે અથવા તો સ્વીકારાઈ જશે અથવા તો એ બચશે. નહીંતર પરિસ્થિતિ મોટા ભાગે શું થાય છે કે થોડું સારું ને થોડું નબળું, એટલે પરિણામ નગણ્ય આવે. એના બદલે જો ન ગમતી પરિસ્થિતિઓને તટસ્થ કરી દેશું તો જે સારું છે તો બચી જશે, તો એ હેલ્થ ઉપર એની ઇમ્પેક્ટ પોઝિટિવ આવતી હોય છે. અથવા તો આમ પણ કહી શકાય કે જ્યારે સર્જનના તરંગો પ્લસમાં છે, ફરિયાદ વિનાશના ઓછા છે, તો ભૂતકાળની જે ઘટનાઓ બને છે ને એ ઘટનાઓનું ક્યાંક ને ક્યાંક સમાધાન મળવાનું શરૂ થઈ જશે, અથવા તો વર્તમાનની જે પરિસ્થિતિ છે એમાં સજાગતા વધી જશે અને ભવિષ્યની જે ઘટના બનવા જઈ રહી છે એનો આખો રોડ મેપ તૈયાર થઈ જશે કે આપણે હવે આમ કરવું છે. જો તટસ્થતા છે, 50% પોઝિટિવ 50% નેગેટિવ, તો જ્યાં છીએ ત્યાં ત્યાં રહેશું. અને જો નકારાત્મકતા છે, સર્જનના તરંગો ઘટે છે અને ફરિયાદ વિનાશના તરંગો વધારે છે, તો પરિસ્થિતિ એ બને કે ભૂતકાળની ન ગમતી યાદશક્તિ જે જમા છે આપણા શરીરમાં એના આધારે નવી ન ગમતી ઘટનાઓ સામે આવી જશે. એટલે પછી ફરી પાછા વર્તમાનમાં જે પરિસ્થિતિના કાર્ય કરીએ છીએ એમાં ક્યાંક ને ક્યાંક ધીરજ ખૂટી જશે, એટલે પ્રતિક્રિયા પાછી અપાશે, પ્રતિક્રિયા ફરી અપાશે એટલે પાછો ક્ષમાનો ગુણ ઘટશે, ક્ષમાનો ગુણ ઘટશે એટલે અસ્વીકારની આવૃત્તિઓ વધશે, એટલે એ સાયકલ પાછી નેગેટિવલી સ્ટાર્ટ થઈ જશે. અને એની ઇફેક્ટ એ આવશે કે ભવિષ્યમાં જે બનવા જઈ રહ્યું છે એનું સતત શંકા અને દહેશતની પરિસ્થિતિ રહી. જેમ કે આપણે આમ ઉદાહરણથી વિચારીએ, એક વ્યક્તિ નીટની તૈયારી કરે છે, એ પ્રિપેરેશન કરે, 12th science એણે કમ્પ્લીટ કર્યું છે અને નીટની તૈયારી કરે છે. ધારો કે એના મગજના તરંગો નકારાત્મક થયા, તો એની પરિસ્થિતિ આવે કે ભૂતકાળમાં એને ક્યારેક ટેસ્ટમાં ઓછા માર્ક આવ્યા હતા, એ ઘટના રિપીટ થશે. એની ઇફેક્ટ એ આવશે કે 100માંથી એને ધારો કે 720નું નીટનું પ્રિપેરેશન હોય છે તો 720માંથી એને ધારો કે 400 માર્ક આવે છે. તો એ પહેલાં પરિસ્થિતિ એ બને છે કે એને 580, 600, 650 સુધી પહોંચી ગયા હતા, પણ ભૂતકાળમાં ન ગમતી ઘટના સ્વરૂપે એક જમા છે ઘટના કે જેમાં 350 માર્ક જ આવ્યા હતા. તો એ જેવા તરંગો નબળા થશે એટલે પરિસ્થિતિ એ બનશે કે પાછું એ 400 અટકી જશે, ઓછા માર્ક શરૂ થઈ જશે. એની ઇમ્પેક્ટ એ આવશે કે વર્તમાનમાં હવે જે વાંચે છે એ વાંચવાનું એનું ધીમું પડશે, ધીરજ ગુમાવી દેશે અને ભવિષ્યમાં સતત દહેશત રહેશે કે આ વર્ષે મને નીટ ક્લિયર નહીં થાય તો મારું વર્ષ બગડશે, તો એ જે નેગેટિવિટી છે એ કન્ટિન્યુ એના બ્રેઇનમાં સ્પ્રેડ થઈ જશે. વાતનો સારાંશ એ છે કે હૃદય જો ભાવશુદ્ધિ સાથે સતત સર્જનાત્મક આવૃત્તિઓ શબ્દ અને દ્રશ્યના માધ્યમથી જો ક્રિએટ કરી શકે તો પરિસ્થિતિ એ બને કે હૃદય શાંતચિત્ત રહી શકશે. આ પહેલી રજૂઆત છે કે મનના દુઃખનો ત્યાગ કરવો. બીજી પરિસ્થિતિ જાણ એ કરે છે કે ઓજને લઈ જનારીને જે ચેનલ્સ છે, જે સ્ત્રોતસ છે, જે નળીઓ છે એને સાફ કરે અથવા તો એ શુદ્ધિ સાથે કાર્યરત રહી શકે એવો ખોરાક અને વિહાર કરવો છે. એટલે એના માટે આમ સ્પષ્ટ રીતે વિચારી શકીએ કે ખોરાકમાં શું ધ્યાન રાખવું, તો વિરોધીને વાસી ખોરાક ન લેવો, રાત્રે બને ત્યાં સુધી દહીં ન લેવું, આથો મેંદો અને ચણાના લોટવાળો ખોરાક 7થી 10 દિવસના અંતરે લેવો, બહારનો એકના એક તેલમાં દાજ્યો જે ખોરાક છે એ શક્ય ત્યાં સુધી ટાળવો, અને જે કાચી ડુંગળી, કાચો ગોળ, કાચું લસણ, જે મેક્સિમમ તામસિક ખોરાક કહેવાય છે કાચી લસણ અને ડુંગળી એ પ્રકારે, તો પરિસ્થિતિ એ બને છે એને આપણે અવોઇડ કરવા પ્રયત્ન કરવો છે. એક સ્પ્રાઉટની ના પાડે છે સ્પષ્ટતાથી આયુર્વેદના ગ્રંથો મુજબ, અંકુરિત ધાન્ય અથવા તો ફણગાવેલા કઠોળ નથી લેવા. તો જે કંઈ જે વ્યક્તિની પોતાની તાસીર છે એના તાસીરના આધારે જે એને ખોરાકની અનુકૂળતા નથી અથવા ખોરાક પાચન નથી થતો એવો ખોરાક આપણે અટકાવવો છે. વિહારની પરિસ્થિતિમાં સ્પષ્ટતા સાથે એ કરી શકાય કે ઓજ વધારવા માટેની બહુ સ્પષ્ટ રજૂઆત છે. જો વ્યક્તિ સવારે 7:30 પહેલાં અથવા તો સૂર્યોદય 6:25થી લઈને 7:30ની વચ્ચે જે ક્લાઉડ્સમાં, વાદળાઓમાં સૂર્યના કેસરી રંગ હોય છે, એ કેસરી રંગ જો એની આંખ ખુલ્લી રાખીને વાદળાઓમાં કેસરી પ્રકાશ જોવે તો પરિસ્થિતિ એ બને કે એના શરીરમાં, હૃદયમાં ઓજનું, ચેતનાનું સ્થાન વધી જતું હોય છે. એટલે એક રજૂઆત એ છે કે શક્ય ત્યાં સુધી એક ક્ષણથી લઈને 3 મિનિટ સુધી સવારે કેસરી સૂર્યના કિરણો જોવાથી હૃદયમાં ઓજ વધશે, ઓજ વધશે એટલે હૃદય ખૂબ શાંત રહેશે. બીજી રજૂઆત એ છે કે ઓજને બચાવવા માટે બિનજરૂરી દહેશત અટકાવી, બિનજરૂરી શંકાઓ અટકાવી. જે પરિસ્થિતિનું પરિણામ આપણને લાગુ નથી પડતું અથવા જે પરિસ્થિતિનું પરિણામ ન બદલી શકીએ ત્યાં બને ત્યાં સુધી બિનજરૂરી શંકા કે બિનજરૂરી મૂલ્યાંકન અટકાવવાથી પણ ઓજ બચી જતું હોય છે. એટલે આખી વાતની રજૂઆત એ છે કે શક્ય ત્યાં સુધી એવો આહાર વિહાર કરવો છે જે ઓજની વૃદ્ધિ કરે. ત્રીજી જાણ એ કરી છે કે શાંત રહેવું. શાંત રહેવા માટેની બહુ સ્પષ્ટ રજૂઆત છે કે જો જે પરિસ્થિતિનું પરિણામ અથવા તો જે પરિસ્થિતિને ન બદલી શકાય એ સિચ્યુએશનમાં આપણે બિનજરૂરી સૂચન અને બિનજરૂરી પૂછપરછ જો અટકાવી દઈએ તો શાંતિના કેમિકલ શરીરમાં કન્ટિન્યુ સ્થાપિત રહેશે. એટલે શાંત રહેવા માટેની બહુ સ્પષ્ટ રજૂઆત આપણે ફરી વિચારીએ કે બને ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ, પરિસ્થિતિ કે વાતાવરણમાં જ્યાં આપણને કોઈ ઇરરિલેવન્ટ છે, બિનજરૂરી બાબત છે, એ બાબતની પૂછપરછ અંદર કે બહાર અથવા તો એ બાબતની સૂચન અંદર કે બહાર ન કરવા પ્રયત્ન કરવો છે.
અને ચોથી રજૂઆત આયુર્વેદના ગ્રંથોમાં સ્પષ્ટતા સાથે જણાવી છે કે શાંત રહીને સમજનો ઉપયોગ કરવો છે. સમજનો ઉપયોગ કરવો છે એટલે પોતાની સમજનો ઉપયોગ કરવો છે. એટલે સતત સમજનો ઉપયોગ કરવા માટેનું જે પરિણામ છે ને એને 70% જણાવ્યું છે. જો 70%થી વધારે સમજનો ઉપયોગ થઈ જાય તો પરિસ્થિતિ એ ગણાશે કે પોતાની સમજનો ઉપયોગ થઈ રહ્યો છે એમ કેવું છે. એટલે એમ પણ કહી શકાશે કે પોતાની સમજનો ઉપયોગ કરવો અથવા અન્ય સમજનો ઉપયોગ ન કરે તો પરિસ્થિતિનું પરિણામ ન બદલતું હોય ત્યાં સુધી શક્ય ત્યાં સુધી મૂલ્યાંકન ન કરવું. એટલે આખી જે કંઈ દ્રઢ નિશ્ચય સાથેની પોતાની સ્વાસ્થ્યની અંદરની ભાવનાત્મક મજબૂતી હશે તો પરિસ્થિતિ એ બનશે કે જે ક્ષેત્રમાં એ વ્યક્તિ કાર્યરત હશે એમાં એ સંતોષ અને આનંદ સાથે કાર્ય કરી શકશે. આત્મનિરીક્ષણ, આત્મશુદ્ધિ અને પ્રસન્નતાના માધ્યમથી આયુર્વેદના ચાર સૂત્રો દ્વારા હૃદયમાં સ્વીકાર અને ક્ષમાના ભાવની સ્થાપના સાથે ખૂબ પ્રસન્ન રહીને પોતપોતાનું સ્વાસ્થ્ય સારી રીતે સંભાળી શકાય. પોતાનું અને પોતાના પરિવારનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે એ માટે મુખ્ય પાયાના ચાર સૂત્રોને અભ્યાસ કરવા પ્રયત્ન કરવો છે. મનના દુઃખોનો ત્યાગ કરવો છે. અસ્વીકારની જે ઘટનાઓ છે એનું સમાધાન શોધવું છે અને સમય પર મૂકવી છે. બીજું સૂત્ર જણાવ્યું છે એ મુજબ ઓજને શુદ્ધ કરનારા આહાર વિહાર પર ધ્યાન આપવું છે, શાંત રહેવું છે. અને ચોથું સૂત્ર સમજનો પૂરો ઉપયોગ કરવો છે. ચાર પાયાના સૂત્રો થકી જો સ્વીકાર અને ક્ષમા હૃદયમાં સતત ચાદરે તો આપણી આજુબાજુ બનતી ઘટનાઓ અને આપણા જે લક્ષ્ય છે એને યોગ્ય રીતે પાર પાડી શકીએ છીએ. કુદરત પ્રત્યે પ્રાર્થનાના ભાવ સાથે હૃદયમાં સ્વીકાર અને ક્ષમાનો ભાવ સ્થાપિત થાય એ માટે બધા પોતાની આંખ બંધ કરી ત્રણ વાર શ્વાસ લેવો છે. પૂરી એકાગ્રતા શ્વાસ પર, હૃદય પર એકાગ્રતા. જીવાત્માનું સ્થાન હૃદય. જીવાત્મા જ્યોત સ્વરૂપે હૃદયમાં સ્થાપિત છે. હૃદયમાં સ્થાપિત થયેલી જ્યોત, જ્યોતનો પ્રકાશ, જ્યોતની ઉર્જા, જ્યોતિર્લિંગનો પ્રકાશ, જ્યોતિર્લિંગની ઉર્જા ક્ષમાના ભાવ સાથે બે આંખ વચ્ચેના ભાગ સુધી, બે આંખ વચ્ચેના ભાગથી સમજના ભાવ સાથે નાભી સુધી, નાભીમાંથી વિશ્વાસના ભાવ સાથે હૃદય સુધી. પૂરી એકાગ્રતા હૃદય પર.
હૃદયમાં સ્વીકાર અને ક્ષમા સ્થાપના સાથે કુદરતની ઉર્જા શરીરના પ્રત્યેક કોષમાં, જીવનની પ્રત્યેક ક્ષણમાં પ્રવાહિત, પ્રસારિત થઈ રહી છે. સ્વીકાર અને ક્ષમાના ભાવ સાથે કુદરતની સર્જનાત્મક શક્તિ, ઉર્જાનો પ્રવાહ શરીરના પ્રત્યેક કોષમાં, જીવનની પ્રત્યેક ક્ષણમાં પ્રવાહિત, પ્રસારિત થઈ રહી છે. સ્વીકાર અને ક્ષમાના ભાવ સાથે હૃદયમાંથી કુદરતની સર્જનાત્મક શક્તિ, ઉર્જાનો પ્રવાહ શરીરના પ્રત્યેક કોષ, જીવનની પ્રત્યેક ક્ષણમાં પ્રવાહિત, પ્રસારિત થઈ રહી છે. ઉત્સાહ અને ધીરજ સાથે શ્વાસ અંદર, શ્વાસ બહાર. શાંતિ અને પ્રસન્નતા સાથે પૂરો શ્વાસ અંદર, પૂરો શ્વાસ બહાર. કુદરત પ્રત્યે પ્રાર્થના અને ધન્યવાદના ભાવ સાથે પોતાની પૂરી એકાગ્રતા શ્વાસ પર. ખોલી આપજો આંખ. WHO 2024ની theme મુજબ મારું સ્વાસ્થ્ય મારો અધિકાર ને સાર્થક કરવા માટે પોતાના દ્રઢ નિશ્ચય અને સુખ સંકલ્પ સાથે આત્મનિરીક્ષણના સતત અભ્યાસ કરીને પોતાના હૃદયની પ્રસન્નતા અને પોતાના પૂર્ણ સ્વાસ્થ્ય માટે જવાબદારી લઈ શકીએ એ આત્મબળની કુદરત પાસે પ્રાર્થનાના ભાવ સાથે આપ બધાને નમસ્કાર.